Amreli માં સરકાર દ્વારા ટેકાના ભાવની ખરીદીનો શુભારંભ કરી દેવામાં આવેલો છે. જિલ્લાભરમાં અલગ અલગ માર્કેટિંગ યાર્ડમાં આજથી મગફળીનો ટેકાના ભાવે શુભારંભ થયેલો છે. Amreli માં સરકાર દ્વારા ટેકાના ભાવની ખરીદીનો શુભારંભ થયેલો છે. આ અંગે પૂર્વ કેન્દ્રીય મંત્રી અને રાજકોટના સાંસદ પુરુષોત્તમ રૂપાલાનું મગફળી અંગે નિવેદન આપેલું હતું. યુવા સહકારી નેતા મનીષ સંઘાણીને પુરુષોત્તમ રૂપાલાએ સલાહ આપેલી હતી. સાંસદ પુરુષોત્તમ રૂપાલાએ જણાવેલું હતું કે ખેડૂતોએ મગફળી વેચે નહીં અને તેલ કાઢે તો ખેડૂતોને વધુ ફાયદો થાય. માંડવીને તેલ કરીને વેચવાની યોજના લાવવાની જરૂર છે. માંડવી ના વેચવી, તેલ વેચવું, ખોળ વેચવો. દેશમાં વધુ પડતા પામોલીન તેલ ખાઈ રહ્યો છે ત્યારે પણ સહકારી માધ્યમથી સિંગ તેલની પ્રોસેસ અમરેલીથી પ્રારંભ કરીએ તેવો અનુરોધ તેમણે કરેલો હતો. મગફળી વેચવાના નથી અને એટલો મેસેજ વેપારીઓ સુધી પહોંચે તો પણ ખેડૂતોને ભાવમાં 5% રાહત મળે.
હવે દિલીપભાઈ સહકારી ક્ષેત્રમાં એમણે શું શું કર્યું એની વાત કરવા માટેનો અહીંયા કંઈ જરૂરિયાત છે નહીં, આપણે બધા એના સાક્ષી છીએ. તેમણે ખૂબ પ્રયાસો કરી અને ઘણા બધા ફેરફારના સ્વયં સાક્ષી બન્યા છે અને આપણને બધાને સાક્ષી બનાવ્યા છે. અમરેલીના આપણા જૂના યાર્ડમાં માંડવીના ઢગલામાં ગાડા એ ડમરી એ એની જે બધી કપાણ એ બધી આપણે જોયેલી છે. એને બદલે આ યાર્ડની આ સુવિધાઓ, આ દેખીતા ફેરફારો. મારે મનીષને ટકોર કરવી છે, કાંટી કરજો, થાય ન થાય પછીનો વિષય છે. અત્યારે તમે ખરીદી કરીને સરકારને આપી દેવાના છે, એના ગોડાઉન હશે, ટ્રાન્સપોર્ટેશન હશે વગેરે વગેરે. પણ આપણે અમરેલીની સહકારી સંસ્થાઓ ભેગી થાય અને બધા ભેગા મળીને આ માલ કોઈ ન આપો તો એ અંગેનો વિચાર કરો અને એ માલને તરત પીલી નાખો. આ દિશામાં બધું થઈ જાય તો ટ્રાયલ કરી શકાય એવું છે કેમ, એને માટેનો પણ પ્રયાસ કરો. તો આપણા ખેડૂતોની જે સમસ્યા થઈ જાય એવું છે, એવો મારો પોતાનો મત છે. આપણે માંડવી વેચીએ નહીં ને એટલે આ સમસ્યા પતી ગઈ એવું સાંભળ્યું છે, એ થતા જ નથી. માંડવી થઈ હોય તો નથી થતા, ન થઈ હોય તો નથી થતા. તેલ તો આમ જ હાલે છે. તો આપણે તો માંડવી છે એને માંડવી તરીકે ન, એને માંડવીનું તેલ કરીને વેચી નાખવાની યોજના કરવાની જરૂર છે. હું તો એવી સલાહ આપું છું કે ગામે ગામ લોકોએ ખેડૂતોએ ભેગા થઈ ગામની માંડવી, આપણે જેમ પાણીનું પાણી સીમમાં, ઘરનું પાણી ઘરમાં, એની બધી યોજનાઓ જેમ હાલી છે ને એમ આ યોજનાને જો આપણે પકડી લઈએ ને, મગફળી થઈ છે ને પીલી નાખો, માંડવી ન વેચવી, તેલ વેચવું, ફોળ વેચવો, નકર. પણ જો માંડવીને વેચવાનું બંધ કરીએ તો સમસ્યાનું કાયમી સમાધાન. ઓઇલની પૂરા ભારતની અંદર ખૂબ મોટી ખાધ છે, જે આપણે આત્મનિર્ભર ભારત બનાવવાનું છે, એમાં મોદી સાહેબના લક્ષ્યાંકમાં આ વિષય હવે આવી ગયો હોય તો ઘરનું તેલ વધારવું પડે.